કેશોદ નગરપાલિકા દ્વારા સોડિયમ વિસ્તાર અને બરસાના સોસાયટી ખાતે આંગણવાડીનું ખાતમુહૂર્ત કરાયું. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
પાલિકા પ્રમુખ કેશોદ. આજરોજ વોર્ડ નંબર એકમાં સોડિયમ સોસાયટી તથા બરસાના સોસાયટીમાં આંગણવાડીનું ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે કરવામાં આવેલું છે. નાના બાળકો હસી ખુશીથી રમી શકે અને પોતાનો ટૂંકમાં બાળકનું ભવિષ્ય આંગણવાડીથી શરૂ થતું હોય, એના માટે બે આંગણવાડી જે સ્માર્ટ આંગણવાડી હોય એ મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજનામાંથી કેશોદ નગરપાલિકા દ્વારા એક એક આંગણવાડી અંદાજિત સોળ લાખ ને તેત્રીસ હજારના ખર્ચે બનાવવા જઈ રહી છે. એના માટે આજરોજ બંને આંગણવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે.
મેહુલભાઈ, આગળના સમયમાં પાછું ફરી આંગણવાડીનું કોઈ પ્રયોજન ખરું?
આંગણવાડીનો આમ તો અમે કેશોદ આખાનો સર્વે કરેલ છે, પણ જે ગ્રાન્ટના આયોજનમાં જે જે પ્રમાણે આવશે, શક્યતા હશે, એ પ્રમાણે આખા કેશોદમાં અલગ અલગ વિસ્તારમાં આંગણવાડી બનાવવામાં આવશે.
Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani road, Nakhatrana.